અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.
બહુ ગાજેલા મનરેગા કૌભાંડમાં આહિર સમાજના આગેવાન હિરાભાઈ જોટવાને ટાર્ગેટ કરાયા હોવાના આક્ષેપ સાથે સુરતમાં આહિર સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. હાલમાં ગુજરાતમાં મનરેગા કૌભાંડ બહુ ગાજ્યો છે, જેમાં આહિર સમાજના આગેવાન હિરાભાઈ જોટવાનું પણ નામ આવતા આહિર સમાજ હિરાભાઈ જોટવાના સમર્થનમાં આવ્યું છે અને સુરતમાં આહિર સમાજ દ્વારા હિરાભાઈ જોટવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું અને ભરૂચ પોલીસમાં કરાયેલી ફરિયાદમાં ખોટી રીતે હિરાભાઈ જોટવાને ફસાવાયા હોવાનો અને હીરાભાઈને પર્સનલ ટાર્ગેટ કરાયા હોવાના આક્ષેપો કર્યા હતા.
બધાને જય શ્રી કૃષ્ણ. નાગજીભાઈ મકવાણા, સુરતથી આહિર સમાજ અગ્રણી. અમારી આહિર સમાજ, આખા આહિર સમાજ ગુજરાત ગુજરાતની એવી લાગણી છે કે હીરાભાઈ જોટવા છે ને એક અમારા સમાજનું ઘરેણું છે, અમારા સમાજના ભામાશા છે, સેવાડાના માનવી સુધીની એની સેવા છે. તો અત્યારે જે એની મનરેગામાં ધરપકડ થઈ તો અમને એવું લાગી રહ્યું છે કે એની પોતાની રાજકીય કારકિર્દી ખતમ કરવા માટેનો આખો આ તખતો ગોઠવાઈ ગયો એવું લાગે છે. આગલે દિવસે જ એનો દીકરો સરપંચમાં ચૂંટાણો, તો જો એ આવા કૌભાંડો કરતા હોય ને એ છૂટાય નહીં, પંચાયતમાં છૂટાય નહીં. તો એટલું બધું એનું કામ છે ભાઈનું, હીરાભાઈ જોટવાનું, કે એની પાછળ લોકો, રાજકીય લોકો એનું રાજકારણ ખતમ કરવા માટે ફૂલ મહેનત કરી અને એ એ નિમિત્તે એની ધરપકડ કરી. કાયદેસરની કાર્યવાહી થાય એમાં અમને કઈ વાંધો નથી, પણ ખોટી રીતે એની ધરપકડ થઈ હોય તો સરકાર એને સાચો ન્યાય આપે એવી અમારી આહિર સમાજ વતી ભલામણ.